તારીખ 3 માર્ચ 2024ને રવિવારના દિવસે વિસનગર સાહિત્ય ગ્રુપ અને શબ્દધારા યુટ્યુબ ચેનલની ટીમના સંયુક્ત ઉપક્રમે આગામી 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નારીઓના સન્માન, પુસ્તક વિમોચન, પ્રેરક નારી સન્માનનો ત્રિવેદી સંગમ કાર્યક્રમ નારી તું હારી ઐઠોર ગણપતિ દાદાના મંદિર યોજવામાં આવ્યો. આવો કાર્યક્રમ વિસનગર શહેરમાં પ્રથમવાર યોજાયો, જેનું આયોજન બહેનોએ કર્યું હતું. જેમાં સૌપ્રથમ બધાએ સાથે મળીને સુપાચ્ય ભોજન ગણપતિ દાદાના મંદિરની પ્રસાદી રૂપે ગ્રહણ કર્યું અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરી. મુખ્ય મહેમાન નાયક શ્રી હસમુખભાઈ ગિરધરલાલ નાયક, શ્રીમતી જશોદાબેન હસમુખભાઈ, કમુબેન રામાભાઈ પટેલ, ભીખીબેન અશોકભાઈ પટેલ અને પ્રેમિલાબેન શાહ ઉપસ્થિત રહ્યા. બાદ મુખ્ય મહેમાન શ્રીઓના હસ્તે ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. રિશિતા પટેલ અને કવયિત્રી હેતલબેન સુંદર પ્રાર્થના રજૂ કરી. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કાર્યક્રમના આયોજન દીક્ષિતા શાહ દ્વારા કરાયું. નારી સન્માન માટે શિલ્ડ નાયક હસમુખભાઈ અને શ્રીમતી જશોદાબેનના સૌજન્યથી પ્રાપ્ત થવા બદલ ઋણ સ્વીકાર માટે તેમનું શાલ ઓઢાડી અને મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું. છાયા ખત્રીનો કાવ્ય સંગ્રહ શબ્દધારાના સહિયારા પુસ્તક સહિત પીના પટેલ પિંકીના બે પુસ્તકો વિચારોના પેરાલિસિસ અને પ્રેમની શોધમાંનું વિમોચન મહેમાનશ્રીઓ તેમને એમના પરિવારના હસ્તે કરવામાં આવ્યું. સૌએ પીનાબેનને શુભેચ્છા શબ્દોથી વધાવી લીધા. પુસ્તક અને પુષ્પગુચ્છ સૌને પીનાબેનના હસ્તે અપાયા. ડોલી મોદી, શીતલબેન મલાણી અને નીલમ ત્રિવેદીએ પુસ્તકો વિશે સંક્ષિપ્ત માહિતી આપી પુસ્તકોને બિરદાવ્યા. મુખ્ય મહેમાન શ્રી હસમુખભાઈ નાયકે સાહિત્ય લેખન અંતર્ગત સૂચનાઓ અને માર્ગદર્શન પૂરા પાડ્યા. ત્યારબાદ સૌ લેખિકા કવયિત્રી દ્વારા પોતાની રચનાનું પઠન કરવામાં આવ્યું. સૌએ ખૂબ જ સુંદર શૈલીમાં શબ્દોને કવિતામાં ઢાળી સૌની સમક્ષ રજૂ કર્યા. ત્યારબાદ ઓછું ભણેલી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધેલી પાંચ બહેનો દીપિકા પટેલ, રશ્મિ પટેલ, ચંદ્રિકાબેન પ્રજાપતિ, સંતોકબેન પ્રજાપતિ અને પિંકીબેન ઠાકોરને સન્માનિત કરાયા. પ્રેરણા સન્માન મેળવનાર બહેનોને ટ્રોફી અને રોકડ રકમ આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કરાયા. તેઓએ પોતાના સંઘર્ષ ગાથા સૌ સમક્ષ રજૂ કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુશળતાપૂર્વક કરવા બદલ અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી સફળતા મેળવવા બદલ રિશિતા પટેલને ટ્રોફી આપી સન્માનિત કરાયા. સન્માનનું સમગ્ર શ્રેય રિશિતાને પૂજ્ય માતા પિતાને અર્પણ કર્યું. છેલ્લા સેશનમાં વર્ષ 2024 અંતર્ગત 24 લેખિકા કવયિત્રીઓને શિલ્ડ આપી સન્માનિત કરાઈ. આ સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ શબ્દધારા યુટ્યુબ ચેનલ પર કરવામાં આવ્યું. અંતમાં આયોજક શ્રી પીનાબેન દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ કરાઈ. વધુમાં પોતાની કારકિર્દીમાં આગળ વધનાર ત્રણ સન્નારીઓનું શાલ ઓઢાડી સન્માન કરાયું. સમગ્ર કાર્યક્રમના આયોજક પીના પટેલ, પિંકી દીક્ષિતા શાહ અને સહ આયોજક કોકિલાબેન પટેલ, શીતલ માલાણી, ડોલી મોદી, મલ્લિકા ત્રિવેદી અને સંચાલન રિશિતા પટેલ સાથે હેતલ મહેતા, રશ્મિકા ચૌધરી અને સંગીતા ચૌધરી, છાયા ખત્રીએ સાથે મળીને ખૂબ જ સફળતાપૂર્વક કાર્યક્રમ પૂરો કર્યો.